D N T V, a leading local news channel of Vadodara.
G M D C ground ખાતે પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના સાનિધ્યમાં નારી સન્માન અને કન્યા વંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિશાળ જનસંખ્યામાં નારીઓ, દીકરીઓ અને હિન્દુ આધ્યાત્મિક સંગઠનના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીએ દીપ પ્રાગટ્ય કરતા જણાવ્યું કે વિશ્વમાં ભારત દેશ સંસ્કૃતિના આધારે વિશ્વગુરુ બનવા જઈ રહ્યું છે અને વિશ્વગુરુ બનીને જ રહેશે. તે પ્રયાગરાજમાં ચાલી રહેલા કુંભ મેળામાં દેશ વિદેશના કરોડો સાધુ સંતો અને અન્ય મહાનુભાવો, આમ જનતા આવીને લાભ લઈ રહ્યા છે. આ ભારતની સંસ્કૃતિનું એક ઉત્તમ ઉદાહરણ છે. વર્તમાન કેન્દ્ર સરકારના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ઉત્તર પ્રદેશની યોગીજી સરકાર સુંદર મિશ્રણ દ્વારા કુંભ મેળામાં અદ્ભુત વ્યવસ્થા, ખરેખર દાદ માંગી લે તેવું આયોજન જોવા મળી રહ્યું છે. દીકરીઓને કુમકુમ તિલક દ્વારા વૈદિક મંત્રોચ્ચાર, ખેસ ઓઢાડી, કરકમલો વડે પૂજન અર્ચન કરીને સન્માનિત કરવામાં આવી. દીકરીઓનું પૂજન અર્ચન કરતા પૂજ્ય માતાની ભૂમિકા કેવી હોય એ વિશેષ માતોત્સવનો અનુભવ થયો હતો.
પ્રકારની પ્રવૃત્તિઓને ખૂબ આનંદ સાથે હું પ્રસન્નતાથી એને વધાવીને હું મહાપ્રભુ વલ્લભાચાર્યજીના તૃતીય પીઠ કાંકરોલીથી અમદાવાદ આવ્યો છું આ મહામેળાનો આનંદ લેવા માટે. સનાતન હિન્દુ ધર્મ આજે જે દિશા તરફ જઈ રહ્યું છે અને જે શિખર ઉપર જઈ રહ્યું છે એનો હું પ્રત્યક્ષ ગવાહ છું આજે, કે જે રીતે સનાતન ધર્મની ધ્વજા વિશ્વ પટલ ઉપર ફરકાઈ રહી છે અને ખાસ કરીને હિન્દુ ધર્મ અને હિન્દુસ્તાન જ્યારે વિશ્વગુરુ બનવા તરફ આગળ વધી રહ્યું છે ત્યારે સમગ્ર ભારતવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું. આ મેળો ખરેખર બહુ અદ્ભુત મેળો છે અને આ મેળાના દર્શન કરવાનો લાભો લેવો એ પણ હિન્દુ ધર્મનું એક મુખ્ય કાર્ય અને સિદ્ધાંત માનવો જોઈએ અને આવા આયોજનો દ્વારા સનાતન ધર્મની સેવા થતી જાય એ બહુ જ મહત્વપૂર્ણ છે. અને એમાં જે કંઈ પણ યોગદાન હોય એ તમામ હિન્દુ ધર્મના પ્રત્યેક વ્યક્તિની ફરજ છે કે આવા સુંદર કાર્યની અંદર પોતાનું યોગદાન આપે.